જામનગરના ભૂમાફિયા જયેશ પટેલનો ભાઈ પકડાયો. ધર્મેશ રાણપરિયા વિરુદ્ધ વધુ એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. ધર્મેશ રાણપરિયાએ કોમન પ્લોટમાં દબાણ કરી 5 કરોડ ઉપરાંતની જમીન હડપ કરી.
જી સર.
jamnagar શહેરમાં સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે અને જે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે, આ લેન્ડ ગ્રેબિંગના ગુનાના જે મેન આરોપી છે, આનું નામ ધર્મેશ મૂળજીભાઈ રાણપરિયા છે. અને જે ગુનો દાખલ થયો છે, એ ગુનો જે સોસાયટી છે, મયુર ટાઉનશીપ નામની એક સોસાયટી છે અને આ સોસાયટીનો કોમન પ્લોટ છે અને આ કોમન પ્લોટનો જો ટોટલ એરિયો છે એ લગભગ 963.38 ચોરસ મીટરના આસપાસ આનો એરિયો છે. અને આ જે એરિયો છે, આને કોમન પ્લોટને પોતાના અંગત ઉપયોગ માટે આના અંદર સંડાસ બાથરૂમ અને આને અંદર ટીન શેડ બનાવીને ઊભો કરીને અને પોતાના અંગત ઉપયોગ માટે આને યુઝ કરે છે. તો ઓ જે ગુનો છે સોસાયટી તરફથી અને જે ધર્મેશ મૂળજીભાઈ રાણપરિયા છે, આના ઉપર ગુનો દાખલ અત્યારે કરાવેલ છે અને આરોપીને અત્યારે આરોપી જે છે આ પોલીસની કસ્ટડીમાં છે અને આગળની પૂછપરછ આથી ચાલુ છે.
સાહેબ, સોસાયટીના રહીશોને ધાકધમકી આપવામાં આવી છે કે શું એવું કઈ?
આ જે લેન્ડ ગ્રેબિંગનો જે ગુનો દાખલ થયો છે, આ જે મેન સોસાયટીનો જે મેન કોમન પ્લોટ છે, જો બધા યુઝ માટે હોય છે, તો એ પોતાના અંગત ઉપયોગ માટે આને કવર કરીને અને પોતાના ઘરની સાઈડમાં ત્રણ દરવાજા રાખીને અને પોતાના અંગત યુઝ માટે બીજા લોકોને યુઝ કરવા નથી દેતો.
સાહેબ, જગ્યા કેટલી હતી અને કિંમત કેટલી?
જગ્યા લગભગ 965.38 ચોરસ મીટરની આસપાસ ટોટલ જગ્યા છે અને આની બજાર કિંમત અત્યારે લગભગ 3થી 5 કરોડની આસપાસ છે.
આરોપી વિરુદ્ધ અગાઉ કઈ ગુના?
આ આરોપી વિરુદ્ધ અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને થોડાક ટાઈમ પહેલા આરોપી વિરુદ્ધ જે છે આ એક્સટોર્શનનો ગુનો પણ દાખલ થયો છે અને gujarat જે નાણાં ધીરનાર જે અધિનિયમ છે, આનો પણ ગુનો દાખલ થયેલ છે.
હવે આગામી શું એમને?
અત્યારે આ આરોપીને અટક કરી દીધો છે અને આરોપીથી પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન જે વસ્તુ સામે આવશે અમે મીડિયાને.